ઉચ્છલના સંદરપુર ગામની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક છેલ્લા 3 વર્ષથી શાળાએ દારૂનો નશો કરીને આવે છે અને બાળકોને કોઈ પણ ભણાવતા નથી, તેમજ બાળકોને જ દારૂ લેવા મોકલતા હોય છે. ત્યારે એસએમસીના સભ્ય અને ગ્રામજનોએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી શિક્ષકને બદલી કરવા માંગ કરી. ઉચ્છલ તાલુકાના સુંદરપુર ગામના કોકણી ફળિયામાં આવેલા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા ગામિત લલ્લુભાઈ સિંહ દરરોજ દારૂનો નશો કરીને શાળાએ આવે છે અને બાળકોને ભણાવતા પણ નથી, તેમજ શાળાના બાળકોને દારૂ લેવા માટે મોકલે છે. ત્યારબાદ દારૂનો નશો કરીને શાળાએ સૂઈ જતા હોય છે. શિક્ષક દ્વારા છેલ્લા 3 વર્ષથી આ પ્રકારનું વર્તન કરવામાં આવી રહ્યું છે, જેના કારણે બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે અને શિક્ષક દ્વારા દારૂનો નશો કરવામાં આવતો હોવાથી બાળકોના માનસપટ પર કયા પ્રકારની અસર થતી હશે તે આપણે સમજી શકીએ છીએ. શાળાના શિક્ષક લલ્લુભાઈ દ્વારા શાળામાં નશો કરીને આવતા હોવાથી એસએમસીના સભ્ય અને ગ્રામજનોએ વહીવટીતંત્રને અનેક વખત મૌખિકમાં રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી શિક્ષક પર કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે વાલીઓમાં અને એસએમસીના સભ્યોમાં રોષ જોવા મળી રહ્યો છે. Reporter Kundan Patil, Tehelka news, Tapi.